પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર તેમજ ઉપરવાસમાંથી પાણીની આવક થતાં પાનમ વિભાગ દ્વારા ચાર હજાર બસો એક્યાસી ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું હતું. પાનમ ડેમના કેચમેન્ટ વિસ્તાર તેમજ ઉપરવાસમાંથી પાણીની સતત આવક થઈ રહી છે, ત્યારે પાનમ ડેમની સપાટી જાળવી રાખવા માટે પાનમ વિભાગ દ્વારા પાનમ ડેમમાંથી ડેમનો એક દરવાજો ખોલી ચાર હજાર બસો એક્યાસી ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું છે, જ્યારે છસો પચાસ ક્યુસેક પાણી ખેડૂતોના પાક માટે પાનમની મુખ્ય કેનાલમાં છોડાયું છે. ડેમમાં પાણીની આવકને લઈને પાનમ ડેમની જળસપાટી એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાળીસ મીટરે પહોંચતા રૂલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડાયું હતું. તો બીજી તરફ પાનમ ડેમ ચોમાસા દરમિયાન સંપૂર્ણ ભરાતા પંચમહાલ જિલ્લાના ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.